વલસાડ ડાંગ લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે વાંસદાના ધવલ પટેલનું નામ જાહેર. દાદરાનગર હવેલી લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે કલાબેન ડેલકરના નામની જાહેરાત કરતા રાજકારણમાં હડકંપ. વલસાડ ડાંગ લોકસભાના ભાજપના ઉમેદવારની લોકોમાં નામ જાહેર કરવા રાહ જોઈને બેઠા હતા અને અનેક ભાજપ વલસાડ જિલ્લા નેતા નામો ચર્ચામાં આવ્યા હતા, જે નામ નહીં જોવા મળતા આજે સાંજે વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર તરીકે વાંસદાના ધવલ પટેલનું નામ જાહેર કરતા સૌને ચોંકાવી દીધા છે. જ્યારે દાદરાનગર હવેલી સેલવાસના ભાજપના લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપના કલાબેન ડેલકરનું નામની જાહેરાત આજે કરવામાં આવતા સેલવાસમાં પણ સૌને ચોંકાવી દીધા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.